આપણા ભારત દેશની સંસ્કૃતિનું ખૂબ જ નજીકથી અનુભવ કરવા માટે નીકળેલા ઇંગ્લેન્ડના સાયકલિસ્ટ ક્રિસ ગ્રીન ભરૂચ આવી પહોંચતા ભરૂચના પ્રખ્યાત સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ અને રાજેશ્વર રાવ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ક્રિસ ગ્રીન આખું ગુજરાત પ્રવાસ માટે નીકળ્યા છે અને અમદાવાદથી તેમણે તેમની આ સાયકલિંગ યાત્રા શરૂ કરી હતી. આ પ્રવાસમાં ક્રિસ ગ્રીન લગભગ 7000 કિલોમીટર જેટલું સાયકલિંગ કરી અને આપણા ગુજરાતની સંસ્કૃતિને ખૂબ જ નજીકથી નિહાળવા માંગે છે અને તેઓ ગુજરાતના લોકોના પ્રેમથી પણ બહુ પ્રભાવિત છે. ક્રિસ ગ્રીને શ્વેતા વ્યાસ સાથેની શુભેચ્છા મુલાકાતમાં જણાવ્યું કે તેઓ ગયા વર્ષે પણ ભારતમાં મુંબઈ ટુ ગોવા પ્રવાસ સાયકલ દ્વારા કરી ચૂક્યા છે અને તેમને ભારતની સંસ્કૃતિ ખૂબ જ સારી લાગી, તેથી આ વર્ષે તેઓ આખું ગુજરાત સાયકલ યાત્રાથી ફરવા માટે નીકળ્યા.
નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે. આજે સવારે હું અને રાજેશ્વર રાવ સાયકલિંગમાં નીકળ્યા હતા રોજની જેમ, તો અમને ઇંગ્લેન્ડથી આવેલા એક સાયકલિસ્ટ મળ્યા છે, ક્રિસ ગ્રીન, જે ઇંગ્લેન્ડના યોર્કશાયરથી આવ્યા છે અને ફિલહાલ એ આપણું ખૂબસૂરત ગુજરાત એક્સપ્લોર કરી રહ્યા છે. અને ક્રિસ ગ્રીન ભાઈએ કહ્યું કે એ પહેલાં પણ, આજથી પહેલાં પણ ગયા વર્ષે એ બોમ્બેથી ગોવા પણ સાયકલિંગ કરી ચૂકેલા છે અને એમને આપણું ઇન્ડિયા બહુ જ ગમ્યું, એટલે પાછું આ વખતે ગુજરાત સાયકલથી એક્સપ્લોર કરવા માટે આવ્યા છે. Chris sir, would you like to say anything about this cycling journey, please?
I'd like to say that I come every year. I enjoy it so much. India is so safe for me as a cyclist and for my possessions and my things. I'm very happy to be here and I will enjoy the next 8 weeks as I cycle around Gujarat.
Okay, thank you so much, sir. Nice to meet you.
Thank you very much for your welcome.
Thank you.